નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર કાંસાયને વિસ્તારના રહીશોએ આવેદનપત્ર આપ્યું. વિસનગર કાંસાયને વિસ્તારમાં ઈશ્વરકૃપા ટેનામેન્ટના રહીશો વારંવાર રજૂઆત કરતા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થતી નથી, જેને લઈને સોસાયટીના રહીશોએ વિસનગર મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને પોતાની રજૂઆત કરી. વારંવાર ગટરના ગંદા પાણીથી હવે તેમાં કીડા પડી ગયા છે અને આરોગ્યને લઈને ઘણી તકલીફો પણ થઈ રહી છે. આરોગ્ય મંત્રીના મત વિસ્તારમાં જ આવું કેમ ચાલશે? એક મહિલાએ તો જણાવ્યું હતું કે તેમનું નાનું બાળક હાલ બીમાર પડ્યું છે અને એક તરફ ચાંદીપુરાનો રોગ નીકળ્યો છે, તો આ મારા બાળકનું શું? આ રજૂઆતને પગલે મામલતદારશ્રીએ શું જણાવ્યું તે જુઓ.
શું નામ છે બેન આપનું?
મારું નામ નૈનાબેન છે.
શું કહેશો, આજે તમારે આવેદનપત્ર આપવા આવવું પડ્યું?
આજે અમારે આવેદન પત્ર આપવા પડ્યું કે અમારા સોસાયટીમાં બહુ પાણીની ગંદકી છે અને આવા નવા કીડા પડે તો મારી બેબી નાની છે પાંચ વર્ષની, એને ઝાડા ઉલટી થઈ ગયું હોય અને હાલ ચીપીનું રોગ ચાલુ છે ચાંદીપુરાનો. અમારા બેબીને થઈ જશે શું? કોણ કોણ અમારી જાત રહેશે એમ? અમારો કોઈ નિકાલ લાવતા જ નથી. બધા આવે છે, ખાલી જોઈ જોઈને જતા રહે, પણ કોઈ નિકાલ એનું લાવતું જ નહીં. એના કેટલા જણા આવી ગયા છે પણ કોઈ નિકાલ લાવતું નહીં એમ.
સંજયભાઈ છે.
શું બાબતે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવું પડ્યું?
અમારે ઈશ્વર કૃપા રોડ ટેનામેન્ટ કાંસા એની વિસ્તારમાં સોસાયટી છે, ત્યાં અમારે રસ્તાઓ અને ઘર આગળ ગટરનું અને ચોમાસી વરસાદી પાણી ભરાઈ રહે છે, જેથી એનો કોઈ નિકાલ થતો નથી અને કીડા અને એવું બધું પડી ગયું છે, મચ્છરોને એવું રોગજન્ય રોગચાળો ફાટી નીકળે એવું છે. એટલે અમે ઘણા સમયથી ઘણા સમયથી આ પ્રોબ્લેમ છે, એટલે અમે આજે આવેદનપત્ર આપવા આવેલા મામલતદાર સાહેબશ્રીને, જેથી એમને અમને આશ્વાસન આપ્યું છે કે અમે સ્થળ ઉપર આજે મુલાકાત લઈ અને તમને યોગ્ય નિરાકરણ કરી આપીશું, એવું એમને અમને જાણ કરી.
કોસાયની વિસ્તારમાં આવેલ અ, ઈશ્વર કૃપા રોડ ટેનામેન્ટની આવેદનપત્રની રજૂઆત લગત આજે બપોરે હું અને ચીફ ઓફિસર શ્રી અ, સ્થળ મુલાકાત લઈ અને જે પ્રશ્ન છે એના નિકાલ માટેના પ્રયત્નો કરવાના છીએ.